નમસ્કાર, karuna talksમાં સૌનું સ્વાગત છે. હું છું કૌશિક મહેતા. રાજકોટમાં ઐતિહાસિક રામકથા થવા જઈ રહી છે. મોરારી બાપુના મુખેથી રામકથાનું ગાયન થવાનું છે. બાર વર્ષનો વનવાસ પૂરો થાય છે. બાર વર્ષ પછી રાજકોટમાં માનસ સદભાવના નામે રામકથા થઈ રહી છે. સદભાવના વૃદ્ધાશ્રમ અને વૃક્ષોનું વાવેતરના લાભાર્થે આ કથા થવા જઈ રહી છે. વિરાટ આયોજન થયું છે અને હજારો લોકો આ કથામાં સાંભળવા માટે ઉમટી પડવાના છે. એટલું સરસ મજાનું આયોજન છે. આજે આપણે સદભાવના આશ્રમની પ્રવૃત્તિ વિશે પણ વાત કરવી છે. વાત કરવા માટે આપણી સાથે ધનસુખભાઈ ભંડેરી, ભાજપના બહુ અગ્રણી નેતા, મ્યુનિસિપલ ફાઇનાન્સ બોર્ડના ચેરમેન રહી ચૂક્યા છે. રાજકોટ મહાપાલિકામાં અનેક હોદ્દા ઉપર એમણે સેવાઓ આપી છે. ધનસુખભાઈ, તમારું સ્વાગત છે.
રામ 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 રામ.
રામ રામ. ધનસુખભાઈ, બાર વર્ષ પછી બાપુની રામકથા થઈ રહી છે અને સદભાવના વૃદ્ધાશ્રમ અને વૃક્ષો માટે થઈ રહી છે, શું કહેવા માંગો છો?
પહેલા તો આપના માધ્યમથી મોરારી બાપુ જ્યારે રાજકોટમાં ત્રીજી વાર આવી રહ્યા છે કથાના માધ્યમથી, આમ તો અનેક વાર કાર્યક્રમમાં આવ્યા છે, પણ પહેલી કથા તો ઘણા વર્ષો પહેલા થઈ હતી, બીજી કથા બાર વર્ષ પહેલા, ને હવે જ્યારે રેસકોર્સ અયોધ્યા નગરી ખાતે માનસ સદભાવના રામકથા થઈ રહી છે ત્યારે આપના માધ્યમથી સૌને રામ રામ કરું છું.
જી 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 જી
પૂજ્ય મોરારી બાપુનું રાજકોટની જનતા વતી સ્વાગત કરું છું અને આભાર પણ માનું છું કે બાપુએ એક ઉમદા કાર્ય માટે, એવું કાર્ય કે જે સદભાવના વૃદ્ધાશ્રમ વડીલોની માવજત કરે છે, વડીલોની દેખભાળ રાખે છે, જેનું કોઈ નથી એનું એક માવતરને સાચા અર્થમાં પુત્ર રૂપ પુત્રી રૂપ સાચવે છે વિજયભાઈ ડોબરિયા અને એમની આખી ટીમ.
જી
એવું જ વૃક્ષારોપણનું કામ પણ ખૂબ સુંદર આ ટીમ સદભાવના જ્યાં પણ જાવ ત્યાં કરી રહ્યું છે, ત્યારે ખૂબ આનંદ છે રાજકોટની જનતામાં અને આજુબાજુના પણ વિસ્તારમાંથી લોકો.
જી જી
ખૂબ સુંદર વ્યવસ્થા આખી ટીમે કરી છે, ટીમને પણ અભિનંદન આપું છું. એ પછી કેતનભાઈ ઠુમ્મરની ટીમ હોય કે દેવાંગભાઈ માકડની ટીમ હોય, સ્વાગત સમિતિ હોય, ભોજન કક્ષની સમિતિ હોય, શિલા પૂજનની સમિતિ હોય કે ભોજનની વ્યવસ્થા, આ બધી જ વ્યવસ્થા, પાર્કિંગની વ્યવસ્થા હોય કે જે દાતાઓ છે એ પણ દાન વહેરાવી રહ્યા છે.
જી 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 પોથી યાત્રા. જી જી બરાબર.
તો સદભાવનાની સાચી અર્થમાં સદભાવના થઈ રહ્યું છે રાજકોટમાં.
ને આ રંગીલા રાજકોટમાં કે ઉત્સાહથી માનસ સદભાવના યજ્ઞ રૂપે ખૂબ કથા થઈ રહી થવાની છે, ત્યારે આપને આમંત્રણ આપું છું.
બહુ સરસ. જી. અને ધનસુખભાઈ, વિરાટ પ્રોજેક્ટ સદભાવનાએ હાથમાં લીધો છે. પડધરી પાસે જે વૃદ્ધાશ્રમ બની રહ્યું છે, ભારતનું સૌથી મોટું, વિશાળ અને સૌથી આધુનિક સગવડવાળું, પાંચ હજાર વડીલોનો જેમાં સમાવેશ થઈ શકે છે. રૂપિયા ત્રણસો કરોડના ખર્ચે વૃદ્ધાશ્રમ બની રહ્યું છે, એના લાભાર્થે આ થયું છે. આ પ્રોજેક્ટ અપને આપ મેં અદ્ભુત છે. આવો પ્રોજેક્ટ ક્યાંય ભારતમાં થયો નથી. એના વિશે વાત કરો.
સાચી વાત છે, સદભાવના વૃદ્ધાશ્રમની ટીમે એક જબરજસ્ત કામ ઉપાડ્યું છે અને એવું કામ કે કોઈ કરી શકશે કે નહીં, પણ સદભાવના કરી શકશે એવું લાગે છે.
જી જી જી
હું એ કાર્યક્રમ જ્યાં સદભાવનાનું નવું આખું ત્યારે પણ હતો, એ પછી પણ બે ત્રણ વાર વિજયભાઈના અમારી અમે પણ એક સદભાવનાનો સ્વયંસેવક છું, એમ જ અમે ટીમમાં છું, એક સાથીદાર છું, એક સહિયારા પુરુષાર્થી વિજયભાઈને એક કહેવાય કે અનેક લોકો છે, અનેક લોકોની એક ઉષ્મા મળ્યું છે, અનેક લોકોનો સહયોગ મળ્યો છે.
ખાતમુહૂર્ત વખતે વાહ વાહ, જી,
તો આવી સ્વયંસેવકોની પણ ફોજ છે, એમાંનો એક કાર્યકર્તા છું. ભલે રાજકીય જીવનમાં મોટી જવાબદારી, પણ હું એક સદભાવનાનો સ્વયંસેવક, એનો પણ મને આનંદ છે.
બહુ સરસ, બહુ સરસ, બહુ
એટલા માટે કે કામ એટલું બધું સારું કરી રહ્યા છે. તમે અત્યારે જે સદભાવનાનું વૃદ્ધાશ્રમ નિયમિત મારું જવાનું થાય છે, કોઈને કોઈ તિથિ ઉપર કે કોઈને કોઈ ઉપર ડોનેશન આપ્યું હોય ત્યારે, તો જે રીતે એમની કેર લે છે, સંભાળ લે છે, જે ચાલી નથી શકતા, સૂઈ નથી શકતા, આપણને એમ લાગે કે પરિવારના સભ્યો પણ એના કરતા સદભાવનાના જે મિત્રો એની ટીમ આખી છે જે એ માવતરોને માવજત કરે છે, સેલ્યુટ કરું છું આ ટીમને ખૂબ.
જી, બરાબર, જી, પરિવારના સભ્યો ન લઈ શકે એનાથી પણ વધારે. હા, બરાબર, જી જી
અને એવું મોટું વટવૃક્ષ આજે સદભાવના નાના બીજમાંથી મોટું વટવૃક્ષ બન્યું છે.
જી
અને પાંચ હજાર જેટલા વડીલોનું અલગ અલગ ટાવર અને ખૂબ સુંદર, ઓલરેડી એક ટાવર તો અત્યારે પૂરો થવામાં છે અને એનો જે નીચેનો બેડરૂમ કેવો છે એ પણ મેં જોયો છે. ખૂબ સુંદર વ્યવસ્થા, ટોયલેટ બાથરૂમ સાથે, પલંગ સાથે, કબાટ સાથે, એકદમ હું માનું છું ઘરે પણ ન હોય એવી સારી વ્યવસ્થા.
જી જી
ભોજન સવારે નાસ્તો, પછી વચ્ચે દસ વાગે એને નાનું મોટું IT ટાઈપનું જેમ સાંજે હોય એમ, પછી બપોરે ભોજન, સાંજે નાસ્તો, રાત્રે એટલે ફૂલ અને બધું જ જમવા માટેની પણ આવી અદ્ભુત વ્યવસ્થા આ ટીમે કરી છે.
જી જી
અને વૃક્ષારોપણની તો ઉમદા કામ કરી રહ્યા છે.
ત્રીસ લાખ તો વાવી દીધા છે.
ખાલી ખાલી વાવતા નથી, વાવીને ત્રણ વર્ષ સદભાવનાની વ્યવસ્થા એવી છે કે એને પાણી પાય, એમની રેગ્યુલર ટેન્કરથી એમના માણસો, સુપરવાઇઝર, ગામે ગામ અનેક ગામડાઓએ પોતે પણ આમાં યજ્ઞમાં સહયોગ આપ્યો છે.
હા, મોટા કરે, બરાબર છે.
વૃક્ષારોપણમાં અનેક શહેરોમાં, નગરોમાં, નગરપાલિકાઓ, મહાનગરપાલિકામાં સદભાવના સાથે રહીને સહયોગ આપ્યો છે અને ખૂબ વૃક્ષોનું ત્રણ વર્ષ સુધી જતન કરે છે, ઉછેર કરે છે અને પછી એ વૃક્ષ શહેરને સોંપે છે. એટલે ખાલી વાવેતર નહીં, એની માવજત, જેમ વડીલોની માવજત એમ વૃક્ષને પણ માવજત કરીને ત્રણ વર્ષના મોટા મોટા વૃક્ષો વાવે છે.
જી, બહુ સરસ,
એટલે ત્રણ વર્ષે તો પાણી પાય, નિયમિત એની ટેન્કરો ફરે, એના સુપરવાઇઝર ધ્યાન આપે, એના માણસો, ખૂબ મોટો સ્ટાફ પણ છે. સદભાવનાની વહીવટી ખર્ચ પણ ખૂબ આવતો હશે.
બહુ સાચી વાત.
મેં જોઉં છું કે અનેક લોકો એમાં પગારદાર પણ લોકો છે અને નિઃશુલ્ક સેવા આપનાર પણ સ્વયંસેવકો છે.
જી, ઘણા લોકો છે.
અને ત્યારે આવું ઉમદા કામ રાજકોટની એક સંસ્થા સૌરાષ્ટ્ર અને ગુજરાતમાં કામ કરી રહી છે, ત્યારે રાજકોટવાસી તરીકે પણ મને આનંદ થાય છે.
બહુ સરસ. અને ત્રીસ લાખ વૃક્ષો તો ધનસુખભાઈ વાવી ચૂક્યા છે, મોટા થઈ ગયા છે અને હવે દોઢસો કરોડ વૃક્ષ વાવવાનો સંકલ્પ લીધો છે.
હા, બહુ મોટો લક્ષ્યાંક લીધો છે. ત્રીસ લાખ વૃક્ષો તો ઉછરી ગયા છે, મોટા થઈ ગયા છે અને એકસો પચાસ કરોડ વૃક્ષોનું લક્ષ્યાંક રાખ્યું છે.
જી,
આ લક્ષ્યાંક પૂરું કરવામાં વિજયભાઈ ડોબરિયા અને સદભાવનાની ટીમને ભગવાન પૂરી શક્તિ આપે, માતાજી કૃપા કરે અને લોકોનો સહયોગ મળે, એના માટે આવો સાથે મળીને ભારતભરમાં આ વૃક્ષારોપી પ્રેમીઓનું આપણે સન્માન કરીએ, એમને સાથ આપીએ.
વાહ, ક્યા બાત, બહુ સરસ. Thank you ધનસુખભાઈ, તમે અમારી સાથે જોડાયા.
રામ રામ, રામ રામ.
રામ રામ.